અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા ગુજરાત સરકારમાં ઉચ્ચ અને ટેકનોલોજી શિક્ષણ વિભાગના મંત્રી બન્યા બાદ તારીખ 31/10/2025ના અંજાર નગરપાલિકા કચેરીની સૌપ્રથમ વખત શુભેચ્છા મુલાકાત લીધી હતી. નવનિયુક્ત મંત્રીએ સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. મંત્રી ત્રિકમભાઈ છાંગાનું કચ્છી પાગ દ્વારા નગરપતિ વૈભવભાઈ કોડરાણી દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પદાધિકારીઓ, કાઉન્સિલરો, અધિકારીઓ, કર્મચારીઓ અને સંગઠનના હોદ્દેદારો દ્વારા મંત્રીનું શાલ અને બુકે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ અને આભાર વિધિ કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયાએ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંગવના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના કર્મચારીઓએ વ્યવસ્થા સંભાળી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગા, નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા ભાજપના મંત્રી વસંતભાઈ કોડરાણી, અંજાર શહેર ભાજપના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર અને સર્વે કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.